હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basket માં આપનું સ્વાગત છે. હેલ્થ માટે અને ટેસ્ટમાં પણ બેસ્ટ હોય એવી રેસીપીઓ ઓછી હોય છે અને પાલક એ અમસ્તી બાળકોને પણ ઓછી ભાવતી હોય છે. તો આજનો નાસ્તો બધી રીતે તમને યુઝફુલ થાય અને ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય તેવી આજની આ રેસીપી છે. પાલકમાંથી નાસ્તો બનાવવાનો છે, એના માટે મેં દોઢસો ગ્રામ પાલક ધોઈ અને એને આ રીતે મેં સમારી લીધી છે. તો આપણે એને એક બાજુ રાખી દઈએ. તો હવે આપણે એક બેટર તૈયાર કરશું. એક મોટો કપ છે એ ઝીણો રવો છે, અડધો કપ ચણાનો લોટ, અડધી ચમચી હળદર અને એક કપ મેં છાશ લીધી છે અને જે ઘાટી છે. તો અત્યારે આપણે એક થીક બેટર તૈયાર કરવાનું છે. પછી જરૂર મુજબ આપણે પાણી એડ કરશું. અત્યારે એક કપ પૂરી મેં છાશ નાખી દીધી છે. તો બેટરને આપણે ઝીણો રવો છે તો દસ મિનિટ માટે રેસ્ટ કરવા રાખી દઈએ. દસ મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલી લેશું. આપણે એકવાર હલાવી લઈએ. તો તમે જુઓ તો થીક થઈ ગયું છે. તો બીજો અડધો કપ પાણી લીધું છે, એમાં આપણે પા કપ જેટલું પાણી એડ કરશું, વધારે અત્યારે નહીં એડ કરીએ. એમાં આપણે પાલક એડ કરી દઈએ. તો પાલક અને આપણે બધું બેટર છે એ બરાબર મિક્સ કરી લેવાનું છે. તો પાલકને બધું બરાબર મિક્સ થઈ ગયું છે. થોડો હું ચણાનો લોટ એડ કરું છું, પાલક થોડી વધારે છે તો વન ફોર્થ કપ જેટલો ચણાનો લોટ છે, એટલે ટોટલ પોણો કપ છે એ ચણાનો લોટ નાખ્યો છે. અને થોડું ઉપરથી પાણી એડ કરશું અને એક વખત પાછું બરાબર મિક્સ કરી લઈએ. તો આઠ કળી લસણ છે અને પાંચ તીખા મરચાં છે, ઝીણી મરચી છે, તીખા મરચાં છે એ નાખ્યા છે, એ દરદરા વાટીને આપણે એ એડ કરી દઈએ. એક નાની ચમચી છે એ મીઠું છે અને એક મોટી ચમચી છે એ મરી છે, વાટેલા છે, દરદરા વાટેલા છે, એડ કરી દઈએ. અને થોડું પાણી નાખી અને આપણે લોટ મિક્સ કરી દઈએ, બેટરને પાછું મિક્સ કરી દઈશું. એકદમ ફટાફટ અને એકદમ સરસ આ નાસ્તો તૈયાર થાય છે. તમારે જો અહીંયા મરી ન નાખવા હોય તો તમારી પાસે ઘણી વખત આ રીતનો ગાર્લિક મસાલો પડ્યો હોય, મેજિક મસાલો હોય કે ચીલી કે ઓરેગાનો, ચીલી ફ્લેક્સ જે કાંઈ હોય એ તમે નાખશો તો એ પાલકના કારણે એનો ટેસ્ટ વધારે સરસ લાગશે. અને કાંઈ ન હોય તો મરી નાખો તો પણ મસ્ત લાગે છે.
તો અંદર એક નાનો વઘાર કરશું. તો એક ચમચી મેં તેલ નાખ્યું છે. રવો અને ચણાનો લોટ છે એટલે આપણે અંદર થોડું એક ચમચી તેલ તો નાખવાનું જ હોય છે, પરંતુ આ રીતે વઘાર કરીને નાખશો તો પણ અંદર એકદમ સરસ વધારે ટેસ્ટફુલ બની જાય છે. તો તેલ થઈ ગયું છે. ગેસની ફ્લેમ ધીમી કરશું. પાલક છે એટલે હું રાઈ નથી નાખતી, ખાલી એક નાની ચમચી જીરું નાખું છું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડા એક ચમચી તલ એડ કરશું આપણે. તો આપણે વઘારામાં નાખી દઈશું. તો બધું બરાબર મિક્સ કરી દઈએ. વન ફોર ટીસ્પૂન છે સોડા બાયકાર્બ છે, ખાવાનો સોડા છે, જેથી નાસ્તો થોડો હળવો પણ થઈ જશે. અને ઉપર આપણે અડધા લીંબુનો રસ નાખશું અને એક વખત મિક્સ કરી લઈએ. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. અડધા કપમાં આપણે બે ચમચી જેટલું જ માત્ર પાણી વધ્યું છે, બાકીનું આપણે છાશ અને પાણી એટલું ટોટલ વાપર્યું છે. તો આ રીતનું બેટર છે. તો નાસ્તો છે આ રીતના એક લોયામાં બનાવવાની છું. તમારી પાસે નોનસ્ટિક પેન હોય તો એમાં પણ બનાવી શકો. તો આમાં આપણે એક નાની ચમચી પેલા તેલ મૂકશું અને બરાબર એને ગ્રીસ કરી લેશું. એમાં થોડી રાઈ, થોડું જીરું અને થોડા તલ અને એક ચમચો આપણે બેટર લઈ અને એમાં એડ કરી દઈશું. તો આ રીતે સ્પ્રેડ કરી દઈએ. તો ઉપરથી આપણે તલ સ્પ્રિંકલ કરી દઈશું. તો ગેસની ધીમી ફ્લેમ ઉપર આપણે એક મિનિટ થવા દઈએ. તો એક મિનિટ થઈ ગઈ છે, આપણે ટર્ન કરી લેવાનું છે. એ પેલા પર ઉપર સેજ આપણે ઘી પણ લગાવી દઈશું, પછી ટર્ન કરશું. તમારે તેલ લગાવવું હોય તો તમે તેલ પણ લગાવી શકો છો. પાલકની સાથે ઘીનો ટેસ્ટ બહુ સરસ લાગશે. અને હવે આપણે એને ટર્ન કરી લેવાનું છે. ટર્ન કર્યો છે તો આપણે એને એક મિનિટ માટે ગેસની ધીમી ફ્લેમ ઉપર જ થવા દઈશું. તો તમારે અડધી મિનિટ પછી એને ખોલી લેવાનું છે અને આમાં સીધ તમારે કાપ પાડી લેવાના છે, જેથી અંદર સુધી સરસ ચડી જાય વરાળ બહાર આવીને. અને ઉપર પાછું આપણે ઘી પણ લગાવશું, જે અંદર જશે એટલે મસ્ત લાગશે. આપણે અડધી મિનિટ માટે એને થવા દેવાનો છે. તો લગભગ અડધી મિનિટ જેવું થયું છે, તો આપણે ટર્ન કરી જોઈએ. તો તમે જુઓ તો એકદમ સરસ હલકો ફુલકો આપણો પાલકનો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. જુઓ, એકદમ સરસ તૈયાર થશે.
તો આપણે સેમ પ્રોસેસથી બાકીના ઉતારી લેવાના છે. એક નાની ચમચી આપણે તેલ મૂકશું અને ઢાંકીને એક મિનિટ માટે થવા દઈએ. બાકીના બધા આ રીતે ઉતારી લઈએ. તો પાલકનો એકદમ હેલ્ધી એવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. ખૂબ જ ટેસ્ટફુલ અને એકદમ સરસ તૈયાર થાય છે. હું તમને એક તોડીને પણ બતાવું. આમાં કોઈ ચટણીની પણ જરૂર નથી પડતી. તમે સોસ સાથે અથવા તો તમે ચા ચા સાથે કે દહીં સાથે એકદમ એન્જોય કરી શકો એવી રેસીપી છે. તો રેસીપી ગમે તો ચોક્કસથી વીડિયો લાઈક અને શેર કરજો.